જય રામાપીર અને જય માતાજી મિત્રો, શું તમે જાણો છો કે રામદેવ પીરને બાર બીજના ધણી કેમ કહેવામાં આવે છે? તો એવો એક ઇતિહાસ છે કે જ્યારે રામદેવ પીરની ખ્યાતિ, એમના પરચાઓની વાત દૂર દૂર સુધી ફેલાઈ રહી હતી, એ વખતે જ્યારે બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ આ પરચાઓની વાત સાંભળી ત્યારે તેમણે વિચાર્યું, તેમને ખરેખર વિશ્વાસ નહોતો, પણ તેમ તેમણે પરીક્ષા લેવાનું પીરનું વિચાર્યું, એટલે કે રામદેવ પીરની પરીક્ષા લેવાનું વિચાર કર્યું. અને પછી તેઓ બધા ધર્મગુરુએ સાથે મળીને નક્કી કર્યું કે આપણે રામદેવ પીરની પરીક્ષા લઈશું અને જો તે પરીક્ષામાં સફળ થશે તો આપણે તેમને એમ કે તેમના જે પરચાઓની વાત છે, જે પીર તરીકે પૂજાય છે, તે વાતને આપણે સ્વીકારીશું. એટલા માટે બારે સંપ્રદાયના ધર્મગુરુઓ ભેગા થયા અને પછી તેમણે એક યુક્તિ વિચારી અને પછી તેઓ વારાફરતી વારાફરતી રામદેવ પીર પાસે ગયા. અને જ્યારે રામદેવ પીર પાસે ગયા ત્યારે બધા જ ધર્મગુરુઓ વારાફરતી ગયા તો તેમને ફક્ત એક જ માંગ રામદેવ પીર પાસે રાખી હતી અને તેમણે કહ્યું હતું કે પોતાની ત્યાં પાઠમાં જે પાઠ પૂરે છે, આપણે કહેવાય છે કે અલખની જ્યોત કહેવાય એને, તો એ પાઠ પૂરે છે તેમાં આવવાનું આમંત્રણ બધા લોકોએ એક સાથ એક જ દિવસે, બધા બધા જ ધર્મગુરુઓ હતા એ બધા જ ધર્મગુરુઓએ એક જ દિવસે રામાપીરને ત્યાં પાઠમાં આવવા માટેનું આમંત્રણ આપ્યું. રામદેવ પીરને તો ખબર હતી કે આ બધા લોકોની પરીક્ષા લે છે, પણ ધર્મગુરુઓને એવું હતું કે જો હું એક જ દિવસે બધાને પાઠમાં અહીંયા બોલાવીશ રામાપીરને, તો એ લોકો રામદેવ પીર જશે તો ક્યાં ગમે એકના ઘરે જઈ શકે, બાકીના કોઈના ઘરે જઈ શકે નહીં પાઠમાં. એમણે આવી યુક્તિ વિચારીને રામદેવ પીરને પાઠમાં આવવાનું આયોજન એટલે કે આમંત્રણ આપ્યું. પરંતુ જ્યારે બી બીજનો દિવસ આવ્યો, જ્યારે એ પાઠનો દિવસ આવ્યો, ત્યારે રામાપીરે એક જ દિવસે અને એક જ સમયે બારે બાર ધર્મગુરુઓને ત્યાં પહોંચી અને પોતે એ જે પાઠ પૂરવાની હોય એમાં સહભાગી થયા એ રામદેવ પીર. અને એક જ એક જ જગ્યાએ એક જ સમયે જો માણા માણસ હાજર થાય તો વસ્તુ અલગ છે, પણ બધા જ ધર્મગુરુઓને ત્યાં એક જ સાથે રામાપીર એ વખતે હાજર થયા હતા. અને પછી બારે બાર ધર્મના જે ગુરુઓ હતા તેમને એ વાત માન્યમાં આવી ગઈ અને તેઓ લોકો માનવા લાગ્યા કે ખરેખર રામાપીર કોઈ દેવી શક્તિ છે અને કોઈ અવતાર છે, એમ અવતારરૂપી પુરુષ છે એમ. પછી તેઓ લોકોએ રામદેવ પીરને એક નામ આપ્યું, કારણ કે રામદેવ પીર તેમને બાર જે બીજ હતી, બાર ધર્મગુરુઓ હતા અને બધાને ત્યાં એક સાથે હાજરી આપી. અને શું કહેવાય કે બાર ધર્મગુરુઓ હતા તો એ પ્રમાણે બાર અને વરસની બીજ પણ બાર આવે, એટલે એ લોકોએ રામદેવ પીરને બાર બીજના ધણી એવું નામ આપ્યું અને ત્યારથી જ રામાપીર બાર બીજના ધણી એમ એ નામે ઓળખાય છે અને આપણે એમને બાર બીજના ધણી તરીકે પણ ઓળખીએ છીએ. તો શું મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો? તો આવા બીજા વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને આ ચેનલને આગળ વધારવામાં સપોર્ટ કરશો અને બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, જેથી મારા નવા વિડીયો આવે તેની માહિતી તમારા સુધી તુરંત પહોંચી જાય. બસ આજના વિડીયોમાં આટલું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.